ખ્રિસ્ત ઈસુ નઝરીના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. રૂથ અને રમેશ આપને આપ સૌને આવકારીએ છીએ. અત્યારે આપણે બાઇબલ વાંચન કરીશું, ગણનાનું પુસ્તક અને તેનો છવ્વીસમો અધ્યાય. તો તમને ખાસ અમે વિનંતી કરીએ છીએ કે અમારી ચેનલને તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. ફરીને અમે ગણનાનું પુસ્તક છવ્વીસમો અધ્યાય, અડધો હું વાંચીશ ને અડધો રમેશ વાંચશે.
પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું પુસ્તક ગણના અને તેમાંથી તેનો છવ્વીસમો અધ્યાય. અને મરકી બંધ થયા પછી એમ થયું કે યહોવાએ મૂસાને તથા હારૂન યાજકના દીકરા એલાઝારને કહ્યું, ઇઝરાયેલી લોકોમાં વીસ તથા તેથી વધારે વર્ષની ઉંમરના, એટલે ઇઝરાયેલમાંના જેટલા યુદ્ધમાં જવા શક્તિમાન હોય તેઓની કુલ સંખ્યા તેઓના પિતાના ઘર પ્રમાણે કાઢો. અને મૂસાએ તથા એલાઝાર યાજકે મોઆબના અરણ્યમાં યર્દનને કાંઠે યરીખોની પાસે તેઓને એમ કહ્યું, વીસ તથા તેથી વધારે વર્ષની ઉંમરનાની ગણતરી કરો, જેમ યહોવાએ મૂસાને તથા જે ઇઝરાયેલી મિસર દેશમાંથી નીકળ્યા હતા તેઓને આજ્ઞા આપી હતી તેમ. ઇઝરાયેલનો જ્યેષ્ઠ પુત્ર રૂબેન, રૂબેનના દીકરા હનોકથી હનોકીઓનું કુટુંબ, પાલ્લુથી પાલ્લુઈઓનું કુટુંબ, હેસ્રોનથી હેસ્રોનીઓનું કુટુંબ, કાર્મીથી કાર્મીઓનું કુટુંબ. રૂબેનીઓના કુટુંબો એ છે. અને તેઓમાંના જેઓની ગણતરી થઈ તેઓ તેતાળીસ હજાર સાતસો ને ત્રીસ હતા. અને પાલ્લુના દીકરા એલિયાબ અને એલિયાબના દીકરા નમુએલ તથા દાથાન તથા અબીરામ, જે દાથાન તથા અબીરામ પ્રજાથી પસંદ કરાયેલા હતા તથા જેઓએ કોરાની સભામાં મૂસાની તથા હારૂનની સામે ટક્કર લઈને યહોવાની વિરુદ્ધ ટક્કર લીધી હતી તે જ એ હતા. અને તે ટોળી મરી ગઈ તે સમયે પૃથ્વી પોતાનું મોં ઉઘાડીને તેઓને કોરા સહિત ગળી ગઈ. તે સમયે અગ્નિ અઢીસો માણસોને સ્વાહા કરી ગયો ને તેઓ ચિહ્નરૂપ થઈ પડ્યા, પણ કોરાના દીકરા મર્યા નહીં. સિમિયોનના દીકરા તેઓના કુટુંબો પ્રમાણે નમુએલથી નમુએલીઓનું કુટુંબ, યામીનથી યામીનીઓનું કુટુંબ, યાખીનથી યાખીનીઓનું કુટુંબ, ઝેરાથી ઝેરાહીઓનું કુટુંબ, સાઉલથી સાઉલીઓનું કુટુંબ. સિમિયોનના કુટુંબ એ છે. તેઓ બાવીસ હજાર ને બસો હતા. ગાદના દીકરાઓ તેઓના કુટુંબો પ્રમાણે શફોનથી શફોનીઓનું કુટુંબ, હાગીથી હાગીઓનું કુટુંબ, સુન્નીથી સુન્નીઓનું કુટુંબ, ઓઝનીથી ઓઝનીઓનું કુટુંબ, એરીથી એરીઓનું કુટુંબ, અરોહીથી અરોહીઓનું કુટુંબ, આરેલીથી આરેલીનું કુટુંબ. ગાદના દીકરાઓના કુટુંબ એ છે.
તેઓમાંના જેઓની ગણતરી થઈ તેઓ ચાળીસ હજાર ને પાંચસો હતા. યહૂદાના દીકરા એર તથા ઓનાન અને એર તથા ઓનાન કનાન દેશમાં મરી ગયા. અને યહૂદાના દીકરા તેઓના કુટુંબ પ્રમાણે આ હતા. શેલાથી સેલાન સેલાનીઓનું કુટુંબ, પેરેસથી પેરેસીઓનું કુટુંબ, ઝેરાહથી ઝેરાહીઓનું કુટુંબ. અને પેરેસના દીકરા આ હતા. હેસ્રોનથી હેસ્રોનીઓનું કુટુંબ, હામૂલથી હામૂલીઓનું કુટુંબ. યહૂદાના કુટુંબો એ છે. તેઓમાંના જેઓની ગણતરી થઈ તેઓ છોતેર હજાર ને પાંચસો હતા. ઈસાખારના દીકરા તેઓના કુટુંબ પ્રમાણે તોલાથી તોલાઈઓનું કુટુંબ, પુવાથી પુવીઓનું કુટુંબ, યાસુબથી યાસુબીઓનું કુટુંબ, સિમરોનથી સિમરોનીઓનું કુટુંબ. ઈસાખારના કુટુંબો એ છે. તેઓમાંના જેઓની ગણતરી થઈ તેઓ ચોસઠ હજાર ને ત્રણસો હતા. ઝબુલોનના દીકરા તેઓના કુટુંબો પ્રમાણે સેરેદથી સેરેદીઓનું કુટુંબ, એલોનથી એલોનીઓનું કુટુંબ, યહલેલથી યહલેલીઓનું કુટુંબ. ઝબુલોનીઓના કુટુંબ એ છે. તેઓમાંના જેઓની ગણતરી થઈ તેઓ સાઠ હજાર ને પાંચસો હતા. યુસુફના દીકરા તેઓના કુટુંબો પ્રમાણે મન્નાસા તથા એફ્રાઈમ. મન્નાસાના દીકરા માખીરથી માખીરીઓનું કુટુંબ અને માખીરને પેટે ગિલિયાદ થયો અને ગિલિયાદથી ગિલિયાદોનું કુટુંબ. ગિલિયાદના દીકરા આ છે. ઇએઝેરથી ઇએઝેરીઓનું કુટુંબ, હેલેકથી હેલેકીઓનું કુટુંબ અને આશ્રીએલથી આશ્રીએલીઓનું કુટુંબ અને શખેમથી શખેમીઓનું કુટુંબ અને શમીદાથી શમીદાઈઓનું કુટુંબ અને હેફેરથી હેફેરીઓનું કુટુંબ. અને હેફેરના દીકરા સલોફાદના દીકરા નહોતા, પણ દીકરીઓ હતી. અને સલોફાદની દીકરીઓના નામ માહલા તથા નોવા, હોગલા, મિલ્કા તથા તિર્સા હતા. મન્નાસાના કુટુંબો એ છે. અને તેઓમાંના જેઓની ગણતરી થઈ તેઓ બાવન હજાર ને સાતસો હતા. એફ્રાઈમના દીકરા તેઓના કુટુંબો પ્રમાણે આ છે. સુથેલાથી સુથેલાહીઓનું કુટુંબ, બેખેરથી બેખેરીઓનું કુટુંબ, તાહાનથી તાહાનીઓનું કુટુંબ. અને સુથેલાના દીકરા આ છે. એરાનથી એરાનીઓનું કુટુંબ. એફ્રાઈમના દીકરાઓના કુટુંબો એ છે. તેઓમાંના જેઓની ગણતરી થઈ તેઓ બત્રીસ હજાર ને પાંચસો હતા. યુસુફના દીકરા તેઓના કુટુંબો પ્રમાણે એ છે. બિન્યામીનના દીકરા તેઓના કુટુંબો પ્રમાણે બેલાથી બેલાઈઓનું કુટુંબ, આસબેલથી આસબેલીઓનું કુટુંબ, અહીરામથી અહીરામીઓનું કુટુંબ.
શફુફામથી સફૂમીઓનું કુટુંબ, હુફામથી હુફામીઓનું કુટુંબ. અને બેલાના દીકરા આર્દ તથા નામાન હતા. આર્દથી આર્દીઓનું કુટુંબ, નામાનથી નામાનીઓનું કુટુંબ. બિન્યામીનના દીકરા તેઓના કુટુંબ પ્રમાણે એ છે. અને તેઓમાંના જેઓની ગણતરી થઈ તેઓ પિસ્તાળીસ હજાર ને છસો હતા.
આગળ વાંચીશું. દાનના દીકરા તેઓના કુટુંબો પ્રમાણે આ છે. સુહામથી સુહામીઓનું કુટુંબ. દાનના કુટુંબો તેઓના કુટુંબો પ્રમાણે એ છે. સુહામીઓના સર્વ કુટુંબોમાંના જેઓની ગણના થઈ તેઓ ચોસઠ હજાર ને ચારસો હતા. આશેરના દીકરા તેઓના કુટુંબો પ્રમાણે ઈમનાથી ઈમનીઓનું કુટુંબ, ઈસ્વીથી ઈસ્વીઓનું કુટુંબ, બરિયાથી બરિયાઓનું કુટુંબ, બરિયાના દીકરાઓથી હેબેરની હેબેરથી હેબેરીઓનું કુટુંબ, માલકીએલથી માલકીઓનું કુટુંબ. અને આશેરની દીકરીનું નામ સેરા હતું. આશેરના દીકરાઓના કુટુંબો એ છે. તેઓમાંના જેઓની ગણના થઈ તેઓ ત્રેપન હજાર ને ચારસો હતા. નફ્તાલીના દીકરા તેઓના કુટુંબો પ્રમાણે યહલીએલથી યહઝેલીઓનું કુટુંબ, ગુનીથી ગુનીઓનું કુટુંબ, એસેરથી એસેરીઓનું કુટુંબ, સિલેમથી સિલેમીઓનું કુટુંબ. નફ્તાલીઓના કુટુંબો તેઓના કુટુંબો પ્રમાણે એ છે. અને તેઓમાંના જેઓની ગણના થઈ તેઓ પિસ્તાળીસ હજાર ને ચારસો હતા. ઇસ્રાએલ પુત્રોમાંના જેઓની ગણના થઈ તેઓ એ છે, ને તેઓ છ લાખ એક હજાર સાતસો ને ત્રીસ હતા. અને યહોવાએ મૂસાને કહ્યું, તેઓના નામોની સંખ્યાના પ્રમાણમાં એઓને દેશનો વારસો વહેંચી આપો. જેઓ ઘણા તેઓને તેમના પ્રમાણમાં વધતો વારસો તું આપ, ને જેઓ થોડા તેઓને તેમના પ્રમાણમાં તું ઓછો વારસો આપ. પ્રત્યેકને તેના લોકોની ગણતરીના પ્રમાણમાં વારસો આપવામાં આવે. તથાપિ ચિઠ્ઠીઓ નાખીને દેશની વહેંચણી કરી. તેઓને પોતાના બાપોના કુળોના નામ પ્રમાણે વારસો મળે. ઘણા તથા થોડાની વચમાં વારસાની વહેંચણી ચિઠ્ઠીઓ નાખીને થાય. અને લેવીઓમાંના જેઓની પોતાના કુટુંબ પ્રમાણે ગણતરી થઈ તેઓ આ છે. ગેર્શોનથી ગેર્શોનીઓનું કુટુંબ, કહાતથી કહાથીઓનું કુટુંબ, મરારીથી મરારીઓનું કુટુંબ. લેવીઓના કુટુંબો આ છે. લિબ્નીઓનું કુટુંબ, હેબ્રોનીઓનું કુટુંબ, મહલીઓનું કુટુંબ, મુસીઓનું કુટુંબ, કોરાવીઓનું કુટુંબ. અને કહાતના પેટે આમરામ થયો. અને આમરામની સ્ત્રીનું નામ યોખેબેદ હતું. તે લેવીની દીકરી હતી કે જે મિસરમાં લેવીને પેટે થઈ હતી. અને તેને આમરામના પેટના હારૂન તથા મૂસા તથા તેઓની બહેન મરિયામ થયા. અને હારૂનને પેટે નાદાબ તથા અબીહુ, એલાઝર તથા ઈથામાર થયા. અને નાદાબ તથા અબીહુ યહોવાની સન્મુખ પારકો અગ્નિ ચડાવતા માર્યા ગયા. અને તેઓમાંના જેઓની ગણના થઈ તેઓ એટલે એક માસના તથા તેથી વધારે વયના સર્વ નરો ત્રેવીસ હજાર હતા. કેમ કે ઇસ્રાએલ પુત્રો મધ્ય તેઓની ગણતરી થઈ નહોતી, કેમ કે ઇસ્રાએલ પુત્રોમાં તેઓને વારસો મળ્યો ન હતો. મૂસાથી તથા એલાઝર યાજકથી જેઓની ગણના થઈ તેઓ એ છે.
તેઓએ મોઆબના અરણ્યમાં યર્દનને કાંઠે યરીખોની પાસે ઇસ્રાએલ પુત્રોની ગણતરી કરી. અને પણ મૂસાએ તથા હારૂન યાજકે જ્યારે સિનાઈના અરણ્યમાં ઇસ્રાએલ પુત્રોની ગણતરી કરી ત્યારે જેઓની ગણતરી થઈ
તેઓમાંનું એકે માણસ તેઓમાં રહ્યો ન હતો, કેમ કે યહોવાએ તેઓના વિશે કહ્યું હતું કે તેઓ અરણ્યમાં નક્કી મરશે. અને યફુનેના દીકરા કાલેબ તથા નૂનના દીકરા યહોશુઆ વિના તેઓમાંનો એક પણ જીવતો રહ્યો ન હતો. પ્રભુ, આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો. પ્રાર્થના કરીએ. પવિત્ર છે, પવિત્ર છે, પવિત્ર છે, સૈન્યોના દેવ Jehovah પવિત્ર છે, સર્વમાન્ય મહિમા તમને જ છે. એવા અમારા દેવ, અમે તમારી સમક્ષ આવીએ છીએ. અમે અમારા શુભ હોઠો દ્વારા તમારા પવિત્ર નામનો ઉચ્ચાર કરીએ છીએ, કેમ કે તમે અમને ખંડી લીધા છે અને અમને તમારા બાળકો બનાવ્યા છે અને તમે અમને બાપ કહેવાનો જે અધિકાર આપ્યો છે તેને લઈને પિતા અમે તમારું નામ લઈ શકીએ છીએ. તેને માટે અમે તમારો આભાર તપકાર માનીએ છીએ પિતા. વિશેષ આજના દિવસની અંદર અમે તમારા જે વચનો વાંચ્યા પિતા, એ વચનો અમે વાંચીને છોડી ન દઈએ, સાંભળીને પણ ભૂલી ન જઈએ, તેને માટે તમે અમારી સહાયતા મદદ કરો. આ વચનોને સમજવાને માટે, અમારા જીવનમાં ઉતારવાને માટે પણ અમે તમારી સહાયતા મદદ માગી લઈએ છીએ બાપ. વિશેષ પિતા, તમારું આવવું ખૂબ જ નજીક છે અને તેની નિશાનીઓ રૂપે અત્યારે પૃથ્વી પર સર્વ ઠેકાણે લડાઈઓ ચાલી રહી છે, ભયંકર અગ્નિ વરસી રહ્યો છે, તાપ વરસી રહ્યો છે, વરસાદની અંદર ઘણી જગ્યાએ પુષ્કળ નુકસાન થઈ રહ્યા છે, લોકો બીમાર પડી રહ્યા છે અને આ સગળી બીનાઓ પ્રભુ પિતા અમે અમારી નજરો નજર નિહાળી રહ્યા છે. ત્યારે અમે પિતા તમે કહ્યું છે તેમ કે હું ફરી પાછો આવીશ, એ બીના પ્રભુ પિતા અમે માનીએ છીએ અને સ્વીકારીએ છીએ કે પિતા તમે ચોક્કસ પાછા આવવાના છો. પણ જ્યારે તમે પાછા આવો ત્યારે પ્રભુ પિતા અમે તમને મળવાને માટે તૈયાર હોઈએ, તેને માટે તમે અમારા હૃદયોને તૈયાર કરો બાપ, અમારી સહાયતા મદદ કરો, અમારી સાથેની પાસે રહો બાપ. આદિ વ્યાધિ રોગ ઉપાધિ અને સર્વ શૈતાનિક બાબતોથી પ્રભુ પિતા તમે અમને બચાવી રાખો અને તમારા માર્ગોમાં ચલવાને માટે પિતા તમે અમારા હૃદયને ખડક જેવા મજબૂત બનાવો બાપ. વિશેષ પિતા અમે માગીએ કે અમે જાણીએ છીએ કે નથી જાણતા, કોઈ પણ ભાઈ કે બેન બીમાર હોય ત્યારે તમારા તંદુરસ્ત ગયેલા હાથના સ્પર્શ વડે સ્પર્શ કરો અને તમે એ ભાઈ કે બહેનને સંપૂર્ણ સાજા પણ મળે એ કૃપા તમે થવા દો બાપ. ગરીબ અનાથ વિધવાઓની સહાયતા મદદ કરો બાપ. કે કુટુંબમાં મરણે પ્રવેશ કર્યો હોય એ કુટુંબને પ્રભુ પિતા તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરો અને એ કુટુંબને સ્વજનને જવાથી જે ખોટ પડી છે એ ખોટ સહન કરવાને માટે પણ પ્રભુ પિતા તમે તેઓની સહાયતા મદદ કરો. અમારા દેશને આશીર્વાદિત કરો, અમારા રાજનેતાઓને આશીર્વાદિત કરો બાપ. અમારા રાજનેતાઓને બુદ્ધિ જ્ઞાન ડાપણથી ભરપૂર કરો કે તેઓ તેઓની જવાબદારીઓ બુદ્ધિ ડાપણથી અદા કરી શકે અને તમને માનને મહિમા મળે એવું તમે થવા દો બાપ.
અત્યારે પૃથ્વી પર ઘણી જગ્યાએ તમારા લોકોની સતાવણી થઈ રહી છે, ત્યારે પિતા અમે તમને વિનંતી કરીએ કે સતાવનારી લોકોને એમના હૃદયોને તમે તમારા મુખના વચનો દ્વારા પલટી નાખો અને તેઓ તમારા લોકો બને અને તમારા લોકોની સતાવણી બંધ થાય અને તમને માનને મહિમા મળે એવું પણ તમે થવા દો બાબા. સતાવણી બેઠી રહેલા લોકોને માટે પિતા વિનંતી કરીએ કે તમે તેઓની સહાય કરો, તેઓના હૃદયોને મજબૂત કરો કે તેઓ તમારા માર્ગોમાંથી ભટકી ના જાય પણ તમને જ વળગી રહે અને પિતા એ તમારા બાળકો બની રહે એવું તમે થવા દેજો પિતા. હવે પિતા ઇઝરાયલને આશીર્વાદિત કરો, ઇઝરાયલના લોકોને આશીર્વાદિત કરો. ઇઝરાયલની જે લડાઈ ચાલી રહી છે ત્યાં આગળ હજારો લાખો લોકો મરી રહ્યા છે પ્રભુ પિતા. ત્યારે પિતા એ ભૂમિ તમારી ભૂમિ છે અને ભૂમિમાં વસનારા લોકો પણ પ્રભુ પિતા તમારા લોકો છે, ત્યારે તમે તેઓનું વિશેષ રક્ષણ કરો બાપ. જે શેતાન ત્યાં આગળ પ્રભુ પિતા તમારા લોકોને સતાવી રહ્યો છે, જે શેતાનને તમે અંકુશમાં લો બાપ, કેમ કે એ શેતાનને તમે હણેલો છે, પણ અત્યારે પિતા એ અત્યારે છૂટા દોરમાં છે, ત્યારે તમે તેને ફરી હણો અને તમારા લોકો પ્રભુ પિતા તમારા નામનો જય જયકાર કરે એવી કૃપા તમે થવા દો બાપ. અમારી સહાયતા મદદ કરી રહ્યા છો. India માં તમે અમારી તંદુરસ્તી સાચવી રાખી છે. આ સઘળી બાબતોને પ્રભુ પિતા અમે તમારો આભાર તથા ઉપકાર માનીએ છીએ. હવે પછી અમે આ સઘળી અરજો ગરજો વિનંતીઓ તમારી સમક્ષ લાવીએ છીએ, જે અમારા તમારા પુત્ર અમારા મધ્યસ્થી ઈસુ ખ્રિસ્ત તેમની મારફતે તમારી સમક્ષ લાવીએ છીએ. ત્યારે પ્રભુ પિતા તેને સાંભળો અને તેનો સ્વીકાર કરો પિતા.
આમેન.
આમીન, આમીન.